નથી આજ.
કાંઈ વાંધો નહીં, રાજનું કામ આવ્યું તો લાઈ દર્જણને બોલાવો.
હા, બોલાવો બોલાવો.
આ બધા જોવી છે ભલે જોઈ લે, મારે થોડુંક સાંભળવું જોઈએ, હું સાંભળી લઈ ભાઈ. પાણી પી લ્યો તમ તારે, નકર પછી ઓલી આવશે તો પાણી પીવાનો ટાઈમ નહીં રહેવા દે. એ અમારે છે થોડીક ઝાપા કૂતરી, ઝાપા કૂતરી. દર્જણિયા આવજે રે, એ આવજે આપણી દુકાન, આવજે ભાડાની દુકાન, દરજી બોલાવે દર્જણિયા આવજે રે. જો આવી જો, એ ચાલુ કઈ ચાલુ,
એ આજે દરજી બોલાવે દરજણિયા આવ્યા રે,
ભલે આવી.
એ આવ્યા આપણી દુકાન, આવ્યા આપણી દુકાન, દરજી બોલાવે દરજણિયા આવ્યા રે. કેમ તાર દુકાન બોલાવી?
તો મારે તને દુકાને ન બોલાવી?
હું કરવા બોલાવી?
કામ હોય તો બોલાવી હોય.
કયો હું કામ છે?
અને આ બની ઠનીને કઈ બાજુ ગઈ તી?
ઈ કામ ધંધા તમારે કરવાના, બાકી તૈયાર થઈને અમારે ફરવાનું.
વાહ લે, તારું હાલી ગયું લે.
કે દુનો આલી ગયું, હું લેવા બોલાવી એમ પૂછું છું.
અહીંયા હારો ઝભો પહેરવા નથી, એને વન પીસ પહેરીને રખડો બોલો.
તમે બોલવાનું બંધ કરો, હું કહું છું તમને.
હા,
નકર હું બોલીશ ને તો હમણાં હંધુ બંધ થઈ જશે.
તું ન બોલતી, ગામ બજારે મારી આબરૂ કાઢી.
હું કામ બોલાવી કયો?
આમ જો, રાજમાંથી એક કામ આવ્યું.
હું કયો? હા,
એટલે મેં કીધું મગજ માથું થોડુંક દુખતું હતું.
પણ રાજમાંથી હું કામ આવ્યું?
એ જો આ કાપડ રહ્યું ને, આનો ઘોડો બનાવવાનો હે.
હા, અરે લે, ઘોડા ને ગધેડા કેદું ના ચાલુ કરી દીધા
ભાઈ સાલું નથી કર્યા, સાલું કરાવ્યા.
કોણે?
આ રાજ દરબારમાં રહેવું પડે એટલે બધું કરવું પડે.
તમને કાપડ તો જોવા આપો.
એમાં હું કાપડમાં શું જોવું હોય?
તો બોલાવી હું કામ?
એમ કહું થોડીક ચા મૂકી દે ને,
ચા ને મને કાપડ જોવા દેવાનું છે.
કાપડ જોવા દઉં પણ ચા બનાવ તો.
કે હારે મારો દરજી ગુલાબ નો ગોટો, એને મુંબઈ પડાવું તો ફોટો.
પટોળી ની જો, પટોળી ની થાય.
કે હારે મારો દરજી ગુલાબ નો ગોટો, એનો મુંબઈ પડાવું તો ફોટો.
સાચું હે.
મુંબઈ લઈ જાય. હારે મારા દરજી હાથમાં ઉડી, એ હું દરજી કરતા લાગુ રૂડી. એ હરે મારા દરજીના હાથમાં હોટી, એ હું દરજી કરતા લાગુ મોટી. કબજો સીવાનો છે. એ હારે કબજો શિવો નો શિવો તમારી મરજી. એ હારે કાપડ દેવું ના દેવું તમારી મરજી. એ મારું નામ ભૂરી બેન દરજણ.
એ ભૂરી ચા બનાવી દે ભાઈ દરજણ ભાઈ.
એ હારે કબજો, એ હારે કાપડ દેવું ના દેવું તમારી મરજી. એ મારે પાણી ભરવાની નથી મરજી.
એ ચા બનાય ચા.
એ હારે કાપડ દેવું ના દેવું તમારી મરજી. એ મારે પિયર જવાની ઘણી મરજી. એ મારે પિયર જવાની ઘણી મરજી.
અલી દરજણ તને મારા પર ભરોસો નહીં કે, અરે દરજણ તને મારા પર ભરોસો નહીં કે. અરે તને રાખવી ન રાખવી મારી મરજી, મારી મરજી, મારે બીજી કરવાની થઈ છે મરજી. મારે ચા પીવી ન પીવી મારી મરજી, મારે હોટલમાં પીવાની છે મરજી. ભલે ભાઈ દરજી ભાઈ.
બીજી લાવશો ન્યા બાવળે બાંધ્યું ને, આ તો હું હારીથી રહી, નકર તમને કોણ રે?
ઈ વાત હાસી હેલા.
આમાં નમૂનો તો જો, આમાં બીજી કોણ દે?
આમાં ને આમાં 10 કર્યા છે ને મેં. આમ જો હાલે તમ તારે કાપડ તું જોઈ લે.
હું એ તો દેવું જ પડે, નકર બીજી કરવાની વાત કરીને આમ જો એ
બાપુ બાયુને ભગવાને નથી પહોંચ્યા, આપણે થોડા પહોંચી.
તમને કહું, તમે બીજી કરવાની વાત કરો ને તમે રહી જાઓ એમ નામ. મારા તો ઘણા મોબાઈલ લઈને બેઠા જુઓ, ગમે ત્યાંથી ને.
એ દરજી,
હું છે
હા
નારી હે નારાયણી છે.
હા બાપુ, ભગવાને નથી પહોંચ્યો આને બોલો.
નોંધ પહોંચે. હું તમને શું કહું છું,
શાક
હા
આપણા ઘરના ડખામાં બીજા કોઈ વશમાં ફોર્મ ન ભરવા જોઈએ.
હા, એ વાત બરોબર હે.
એક વાત કહું, જો આવું કાપડ આપણી પાસે ફરીવાર તો મેળ આવશે નહીં.
હા કેને? હા તો
એટલે હું તો આનો કબજો બનાવાય.
આ રાજનું કાપડ છે, જો ખબર પડશે ને
તે રાજનું કાપડ હોય તો શું છે તે ખબર પડશે તો
તો મારા હાથ પગ ભાંગી નાખશે.
પણ ખબર ન પડે એવું કરીએ તો.
એટલે તારું કહેવાનું શું થાય?
એટલે હું તમને કહું એમ, હું તમને કાપડ વેતરી દઉં, બરોબર?
એમ નહીં. હા,
પછી વાં ખોળું વધે ને એના જૂના ગાભા.
હાલો.
હું તમને કહું છું ને, તમારા બાપાના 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 વખતના ગાભા પડ્યા છે ને, એ હું વેતરી દઉં ને એમાં ભરી દેજો,
કાપડ વેતરી દે. હા, પછી કઈ થાહે નહીં.
કાંઈ ન થાય. મારો કબજો બની જાય ને ઘોડીલો બની જાય.
બાબુલાલ હાટું કંઈક બનાવવું જો.
ના, હું વેતરી દઉં, બરોબર?
કાંઈ વાંધો નહીં, હાલ વેતરી દે, હાલ એટલું જ કામ કરી દે. હે
આજ દરજણ બેઠી રે ઈર શીર વેતરવાને,
એ હા દર્જન, હા
ઓને હૈયે મને હરખનો માય દરજી મારા.
હા દર્જન, હા દર્જન, હા
દરજણ બેઠી રે ઈર શીર વેતરવાને, ઓને વેતરે રાતો ને રાત દરજી મારા.
દર્જન મારી હો,
દરજણ બેઠી રે ઈર શીર વેતરવાને, આજ મનડા કોરાના કબજો શિવવાને. આજ
મને ખબર છે દર્જન ભાઈ.
ઓને ઘોડીલામાં ભરવા જૂના શીર દરજી મારા. મારા મનડા ચોરાણા કબજો શિવવાને. આજ એક રે વાર નો રે કબજો શિવિયો રે.
હા દર્જન, હા
ઓને પાવરના રામા પીરના ગોડા દરજી મારા.
એ હા દર્જન,
એક રે વાર નો રે દરજનો કબજો કબજો રે. ખબર પડી ગઈ મેં કીધું એમ?
કાંઈ વાંધો નહીં.
હવે પ્રધાનજી આવે ને એટલે ટાકા ટેપા કરીને દઈ દેજો.
હા, કાંઈ વાંધો નહીં,
કઈ ખબર ન પડે કે વાં ભાંગી નાખશે.
કાંઈ વાંધો નહીં. હાલ,
સારું તો હું જાઉં, ચા બનાવું છું.
હા વાંધો નહીં.
હવે ન બોલાવતા મને.
પટોડીની થામાં કબજો સીવી દીધો એટલે માખણમાં
એટલે તમે જ સીવી જો, ગામના ન સીવી દે કઈ.
એ વાત હાસી.
હવે બહુ બોલતા ન કર, એક થપાટ પેલા 1.5 કિલો શેડા કાઢી નાખી.
હવે ગામ વસારે એવું ન કહેવાય, ઘરમાં જે હાલતું હોય ઈ.
હા તો હું જાઉં છું હવે.
હા.